હાલો, હું તો તૈયાર થઈ ગઈ, હવે કઈ આવે જાનવી તૈયાર થઈને.
એ શું કરે?
આ રહી જો, તૈયાર થઈ ગઈ.
હા, અસલ લાગે હાડી. હાડી પહેરતી હોય તો ડ્રેસ જ પહેરે જઈ હોય તો.
કાંઈ નહીં લે, કંઈક તો સાડી પહેરવી ગમે, કાંઈ એમ ન ગમે.
ઈ તો બરાબર, પણ અસલ લાગે હાડીમાં. જોતા ખરી સાંડલો ને કરે તી કેવી અસલ તૈયાર થઈ ગઈ કા?
હા હો, હવે તો હું હોય ત્યાં તમે પણ હા.
અરે ના, અસલ લાગે.
ભાઈ કેમ ગયો?
ઈ રહ્યો, નાવા ગયો. હું તો જો હાથ પહેરી રાખ્યો, મને એક તો ટાઈટ છે એટલે મેં સેટર ને આ સડાવી લીધું પાછું. તને એમ ન થાય કપડાં નથી બદલા, પણ આજ કપડાં મને ફાવીએ.
હા તે કંઈ વાંધો નહીં, હાલ એવું કંઈ ન હોય, એને બધાને ખબર છે કે તમારે કામનું ઓપરેશન છે તે નહીં તમને મેળ આવે આ ગમસા વગર.
હા, એટલે જ ને. તી સારું લે, તું તૈયાર થઈ ગઈ?
હા, અને જાનવી તૈયાર થઈ ગઈ કે નહીં જરીક ફોન તા કરો, પાછી ઈ નહીં આવે કલાક સુધી તૈયાર થવામાં, એવી વાઈટ વાર લાગે ને.
હા, એ કે તાર ભાઈ કે હું તેડતો આવી, તૈયાર થઈ જાય ને પછી હું ઈ કે ફોન કરી દઈ એને.
બેન.
એ હા ભાઈ, આ રહી.
થઈ ગઈ બેન તૈયાર?
હા ભાઈ, હું તો તૈયાર થઈ ગઈ, હવે જાનવી આવે એટલી વાર છે, એમ કે હું વેલેરી તૈયાર થઈ જાઉં, પછી વાં હોય લઈ જાવું જોઈએ. ત્યાં થઈ ગયું બધું ડેકોરેશન?
હા, એ થઈ ગયું, સોફો બેહાડી દીધો, બધું થઈ ગયું છે હો. ને બસ જો અમે બે તૈયાર થઈ ગયા છે.
હા, તારા જ કપડાં પહેરવા?
હા બેન, હા બરાબર છે, બે જોડી લઈ તો હું ઓલા વાળા કપડાં પહેરવા હતા ને તો હું ઓલી પેન હતી ને બોલ પેન, એ રાખી ખિસ્સામાં, તો એને સાઈ આખાઈમાં ઉતરી લે વ્હાઈટ શર્ટમાં. હવે વાંધો નહીં, આ પહેરી લે, હાલે ના હાલે?
હાલે, ના ના ભાઈ.
એટલે જ ને બેન, જાનવી થઈ ગઈ તૈયાર? આવ્યો તો ફોન?
ના રે ના, એનો ક્યાં ફોન આવ્યો, એટલે જ કહું કે હું કરતી હશે, હજી તૈયાર થઈ હશે કે નહીં કે.
સાચી વાત છે, જરીક ફોન કરીને પૂછ લઉં. Hello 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 hello.
હું આ કાનમાં સડાવીને શું રાખે છે આમ?
બેન આમ જ રાખવું પડે અમારે ત્યાં કામ હોય ને તી. આવી રીતે અહીં ઊંચું રાખી દે, પછી પહેરી લે કાનમાં એટલે અવાજ આવે. ઉપાડતી નથી બેન જાનવી. હું ઉપાડતી, હું નેટવર્ક નથી આવતું.
અરે ર, ઈ અંદર રહે ત્યાં પાર્લરમાંથી નહીં આવતું હોય. ઓયમાં છોકરી છે, કોઈ સમજણ નથી પડતી કે 8:30 થઈ ગયા, ઓલા હમણાં દોઢ કલાકમાં એ પૂગી જાય હશે ભગવાન.
આવી જાય એવું હું ઉપાધિ કરે, આપણે બધા રેડી છે ને બહુ. હવે આપણે વાં ઓલે જવાનું છે, ત્યાં બધું થઈ ગયું ને?
હા, ત્યાં બધું થઈ ગયું હો, એ તમે ટેન્શન લ્યો માં. હાલો આપણે બે ત્રણેય નીકળવું કે જાનવી આવે પછી જાઉં?
ના રે ના, જાનવી આ પછી જ જવાય ને, પછી પાછી સીધી પગલા કરવા વહી જાહે ને ઘેર, તી ઘેર આવીને પછી જવાય માતાજીને ને ભગવાનને પગે લાગી.
હા, એ વાત તો હાસી. હાલ ને હમણાં ફોન આવી જાય બેન, ટેન્શન લેમાં.
હા સારું લે, આપણે બધા રેડી થઈ ગયા એટલે નિરાશ છે કા?
હા હો, હાલ હું આવું, જોતો આવું તો કેટલું કામ થઈ ગયું કે નહીં હો બેન.
હા હા ભાઈ, જોતો હોય ભાઈ સેતી બધું સંભાળી લીધું નહીં તમને કહું.
હા ઓ બિસાડા, એ નકર મારે તો આમાં ક્યાં કંઈ, આપણે જો ને કોઈ મહેમાન ન તેડાવી હોય ગા, બધું ઉતાવળમાં થયું તી.
કંઈ વાંધો નહીં, કોઈ દુઃખ ન લગાડે. મારી બેન છે એ તો વિદેશ છે, એ બિસાડી ક્યાંથી આવે? મારા ભાઈ આવી ગયો એટલે બસ.
હા, એટલે જ ને, કુટુંબમાં આપણે ક્યાં કોઈ છે, બરાબર ને?
હા, તમે છે ને કાકા બાપાના છે એ તો બધાય બાર સેટા છે. ફોન કર્યો તો કે અમ નહીં પૂગી શક્યું, તો કઈ કઈ આપણે તેડવા તો ન જવાય.
હા, હાસી વાત છે. સારું હાલ, હવે આપણે નીકળીએ.
હા હાલો.
હાલો હાલો જલ્દી, આ ચણિયા ચોરી પેલો સાડી નહીં મેળાવે. હાલ ને, હજી વાળે ભીના છે, ગૂંચ કાઢવી, માથું ધોયું. મમ્મી હજી તૈયાર થઈ ન આવી.
બેન, કેવોક લાગુ?
અમારો વીરો આવી ગયો તૈયાર થઈને, વાહ. પ્યારા ભૈયા મેરા દુલ્હા રાજા બન કે આ ગયા, પ્યારા ભૈયા મેરા, પ્યારા ભૈયા મેરા. મમ્મી, મમ્મી, ભાઈ આવી ગયો તૈયાર થઈને. જયદીપ, જયદીપ, તારી નજર ઉતારલા, કેવો મસ્ત લાગે તું.
હાચે બેન, ખોટા વખાણ નથી કરતી ને?
નારી ના, લે, માર ભાઈ કેવો મસ્ત લાગે.
હાચે પછી બેન લાઈટ જ મેકઅપ કરાવ્યું, હું કહું આવું સારું લાગશે કાં નહીં લાગે?
બહુ મસ્ત લાગ્યો હાચે. ને ઓલું શું કહેવાય, ચશ્મા નથી પહેરવા ભાઈ તારે? ચશ્મા પહેર, મસ્ત લાગશે. હું ન્યા
મારી આ ખીચામાં જ છે, ઊભી રહે, બતાવું પહેરીને.
મસ્ત લાગે, પણ ના ના, મમ્મી ખીજા હે, ચશ્મા પહેરી દો. ઈ જ કહું બેન, નહીં હારા લાગે ને ખરાબ લાગીએ. હાલ ને રેવા દે ને, કાઢી નાખ ને ચશ્મા, નથી ગમતા મને આ ચશ્મા પહેર્યા નહીં.
કાઢ નાખ્યા બસ, એટલે જ કહેતો હતો કે ચશ્મા નહીં હારા હાલે. ને ઓલા રેડ કલરના છે એ પહેરું?
ના, એ તો પહેરવા જ નથી, કેવા ખરાબ લાગે તને. એ તો પહેરતો જ નહીં હો ભાઈ, ભલાઈ તારી.
હા, તો વાંધો નહીં.
જાનવી તૈયાર થઈ ગઈ છે ને જયદીપ?
જાને સોનલ એવી વાતો કરતી. એક તો મને હાવ કંઈ ગમતું નથી.
કેમ નથી ગમતું કે ને?
ખાલી આમ નર્વસ થાય કે શું થાહે ન્યા.
કઈ નહીં થાય, ભાભીને લેવા જઈએ છે, એમાં શું થાય?
હા હો, તને તો હરખ થાય, જોતા હરખ પદુડી.
બેનને તો હરખ હોય ને લે. મમ્મી, એ આવું સોનલ રાઈડ હું નાખે. મમ્મી, ભાઈ તૈયાર થઈને આવી ગયો, જોવો ને. હા લે, મારો જયદીપ, લે મારા દીકરાને દુખણા લઈ લાવ. એ મારા દીકરાને છે ને હાજર નેરો રાખે ને એની જોડી બે ની અમર રાખે. એ ટાસકા ફીટા, જો મારા દીકરાને દુખણા લીધા.
મમ્મી, પાઈ લાગુ.
મારા દીકરાના આશીર્વાદ જ છે, જાજા ને જાજા. બેનને પગે લાગ, બેનને લાગી લે ભાઈ, બેનને.
બેન, પાઈ લાગુ.
હા ભાઈ, આશીર્વાદ. વાકોઈ નથી વળતો, જતો એમાંય આળસ થાય. પછી ઓલી જાનવી વારી હતી, હવે ન્યા વારી વાકો કા?
મમ્મી, અસર લાગશો તું હો આમાં.
મમ્મી, મસ્ત લાગો તમે. હા મમ્મી, હું અસલ લાગે વાતો કરતા.
હું અહીં ઘડીક બેઠો, તમારે તૈયાર થાવો ને થઈ લ્યો, ઝટ કરો ને મને કહ્યું ને ફોન કરતા હતા.
તને ભાઈ ફોન કરવો પડે એમ જ છે, નકર તું બહુ વાર લગાડે. હવે બસ મારે જો હાથ પહેરવાના છે કપડાં. બેન, હાડી તો લાગે ને હાડી? હા મમ્મી, બહુ જ મસ્ત લાગે હો આ હાડી. આ કઈ સાડી છે મમ્મી? કા તનાની માં આપી હતી હાડી હે, કેવી છે, અસલ ના? હા મસ્ત છે. આ વેલ્વેટનું બ્લાઉઝ તો જો મમ્મી, ક્યાં હીવડાયું હતું? એ ઓલા ધનાભાઈ પાસે હીવડાયું હતું, હાઈલું અસલ હીવી દીધું કા. ને આમ જો આ હોનાનું બંગડિયું ના બે ત્રણ સેટ પહેરી લીધા, હાલ છે ને? હા મમ્મી, ઊભી રહે, તને હું માંગ લગાવી દઉં. આ નથી લગાવવું હવે, શું કહેવાય, ગલટા માણસ ન હોય એવું ના સારું લાગે. અરે મમ્મી, મસ્ત લાગે એમ હું. હા મમ્મી, હવે મસ્ત લાગે. જો આ કેવી સરસ માંગ લાગે. બહુ તૈયાર ન થાય, મુંડા લાગે પછી એવડાને. એક તો એટલું હોનું પહેર્યું, લાલ લગામ પહેર્યું, પાછું ઘલટી ગોળી. ક્યાં અહીંથી તો વવાઈ ન થઈ, હવે વવાશે. હું મસ્ત લાગે હો મમ્મી, કાઢતા નહીં આ માંગ. હારું લે, તાર પપ્પા આવી કહે કે આ શું કર્યું? કઈ નહીં કે પપ્પા. પછી પપ્પા ક્યાં થઈ ગયા તૈયાર? હા, એ તૈયાર થતા તા, આવવા જ જોઈએ જો. ભાઈ તો અત્યારે મોબાઈલ શું જાનવીનો ફોન આવે? હું ભાઈ બેહને તું તૈયાર થઈ જાય લપ કરતી. હા, બે જણા ટાણ બાથી લ્યો. તાર પપ્પા ક્યાં ગયા હોય?
હાલો, હું રેડી થઈ ગયો.
હા હા પપ્પા, કેવા મસ્ત લાગો. કોઈ ન કે કે તમારા દીકરાનું જલ દેવા જવાનું છે.
હા હો, હવે કંઈ એવા કંઈ લાગીને તું તો વાતો કરતી. તું કઈ તૈયાર થાય પછી હજી ઝટ કર. હવે બધા તૈયાર થઈ ગયા. જો જયદીપે તૈયાર થઈને આવી ગયો, તું ન થઈ.
તો એની હું પપ્પા કયું નહીં, મને ફોન કરે, જલ્દી હાલ જલ્દી હાલ, હું તૈયાર થઈ ગયા. કઈ તૈયાર થઈ નથી.
હા, એવી છે ને એ તો સોનલતા. હાલ મારી દીકરી, ઝટ કર.
પપ્પા કે તો મમ્મી કેવા લાગે? મસ્ત લાગે ને?
હા હો, તાર મમ્મી પહેલેથી જ મસ્ત જ છે ને.
ચાલ ને હવે એવડી ઉમરે ઓહો તમે પણ હાવ કેવા છો.
કંઈ નહીં, અસલ હોય તો અસલ જ કહેવાનું હોય ને, કા સોનલ?
હા હો પપ્પા, તમે બી હસો ને તો મને એવું ગમે એવું ગમે, કેવા મસ્ત લાગો પપ્પા. આમ હસતું જ રહેવાનું હો તમારે બેયને.
હા, મારી દીકરી હોય પછી અમારે શું ઉપાધિ છે?
આવો મારી સોનલ દીકરી એવી છે ને, હા હવે તું જાન તમને મોજ ન ગમે, મારા ઘરમાં એવું સુનું સુનું થઈ જાય. હા, વાત જવા દે. કઈ નહીં મમ્મી, હમણાં ભાભી આવી જશે. હવે તમારે બધાની વાતો ખૂટે તો તૈયાર થાવ, હમણાં આવી જશે સંદીપ કુમારને. એ તો બોલી ન થકતો એવું થઈ જાય.
હા, આજ તો હા વરખામાં છે જયદીપ નહીં.
હોય જ ને, લે વહુ લેવા જાઉં હતી, તમે પણ હાવ કેવી વાતો કરો.
હાલ સોનલ, ઝટ તૈયાર થઈ જા મારી દીકરી, હાલ હવે.
એ હા પપ્પા, હાલો હું તૈયાર થઈ આવું હો. એ જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, આવો આવો, કેમ છે?
એ આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
એ મજામાં હો, બા ને જો બધા નીચે આવી ગયા. કેમ છો, મજામાં ને? હા મજામાં હો, કેમ છો? શું કરે સોનલ? આ રહી ભાભી. તું હજી તૈયાર નથી થઈ? ના, હવે થાઈશ. હું તાર હાહુને મળતી આવું હો. હાલો આપણે હેઠે જઈએ.
એ હો હો, મારી બેન મળી આવે તાર હાહુને નો આવ્યા હતી.
હા હા પપ્પા, જઈ આવો. આવું સોનલ, હું મળતો આવું. ભાભી, આમ કેમ સાડી પહેરી? હાવ કેવા લાગો. હાલો હું તમને બીજી સાડી છે આપું. મારે ઈ નથી પહેરવી, મારે આ ચણિયા ચોરી પૈડાની પહેરવા છે. અને તો બેન આવડી એવી પહેર લીધી, ઓમ પહેરતા હોય ને તી. હાલો હાલો, હું તમને પહેરાવી દઉં. હાલો આવું ને, હાલો પહેરાવી દઉં. હાલો, મસ્ત સાડી છે મારી પાસે. ખરાબ લાગે આ હાવ. મેં તો આવડી એવી પહેરી બેન, પછી મેં કીધું કે હવે આ પહેરી હારી છે તી, પછી હવે પછી મેં પહેરી લીધી. બાને તો કંઈ ખબર પડે નહીં. ના, હું આ પહેરાવી દઉં, સરસ બેંગોલી સાડી. આમ આવતા રહ્યો. હા જો ભાભી, હવે મસ્ત લાગો તમે. મેં તો પછી ગુજરાતી એમ હાડી પહેરી. ના ના, મસ્ત લાગે બેંગોલી. બા કઈ નહીં કે, બાથી ન બીવાનું હોય, તમે પણ ભાભી હાવ. એટલે જ હું ઉપર આવી, કાલ સોનલ પાસે જાઉં, સોનલને ખબર હોય કેમ પહેરાવવી. એ હારું તમે આવ્યા ઉપર. ક્યાં સંદીપ આવી ગયા ભાભી? હા, એ આવી ગયા હો. હું છે ને ભાભી આ ચણિયા ચોરી પહેરવાની, કેવા છે? હા અસલ છે હો, મને તો બહુ ગઈમાં, મસ્ત છે ચણિયા ચોરી. હું કઈ પહેરી લઉં? કેદીના કહેતા હતા સંદીપ કે બ્લેક ને રેડ મસ્ત લાગે તને, તો મેં કીધું કે હા લી પહેરી લઉં. ક્યાં ગયા ઈ?
આવતા હે, ખબર નહીં, હેઠે હતા બધાય. તાર મમ્મી ગયા ને મળવાતી ન્યા હે તો. હા, બધું ભાભી વ્યવસ્થિત લોક કર્યો તો ને ઘર? હા, બધું અસલ તાળું બાળું મારી દીધું, કેવું ન પડે તારે અમને કંઈ. હા, તો વાંધો નહીં. હારું, તમે એ વાતી મસ્ત સાડી તો મેં તમને પહેરાવી દીધી, નકર અહીંયા ખરાબ લાગત કા. હા હો, હું જયદીપ તૈયાર થઈને આવતો રહ્યો કા? હા, એ પાર્લરમાં ગયો તો, સંદીપને કીધું તું, પણ સંદીપ કે પછી મારે કે બે બે ધક્કા થાય ને એના કરતાં એ કે હું ઘરે થઈ જાઉં, ઈ કે તૈયાર મારે કંઈ એટલું હોય નહીં કે. હા, હાસી વાત છે, તઈ નીતિ હું એ કાનુડાને તૈયાર કર્યો, છોકરીને તૈયાર કરી. હું તો 4 વાગ્યાની ઉઠી બેન, આમ નામ છે પછી. હા, તૈયાર થયા જોજે ખરી બા, એવા અસલ લાગે, એવા તૈયાર થયા, ગોટી ક્લાસ છે ને એકતા તેવા અસલ લાગે. હા, બા તો પહેલેથી જ રૂપાળા છે, જોવો ને કેવા સરસ લાગે નહીં? હા, હું છે હાંભળી જોતા ગમે એવો કલર પહેરું હારો ન લાગે, એટલે જ હું માથે ગુલાબી જા ઓઢી રાખું, ગુલાબી હજી સારું લાગે. એવું ન હોય ભાભી, ગમે ઈ કલર પહેરાય, એવું કંઈ ન હોય કે આ હારું ન લાગે ને લાગે, મસ્ત જ લાગે બધું. હા, એ વાત તો હાસી. આમ જો તાર હાહુ નહીં હાલ તો કરી હેઠે. મમ્મી, આ ભાભી બિચારા સાડી વ્યવસ્થિત નથી પહેરી ને તે મેં એને પહેરાવી, હું કાલો ને પહેરાવી દઉં. તમારે માંગ ક્યાં ગયું વરી? ખબર નહીં, ક્યાંક પડી ગયું લાગે. હાલ નહીં, પછી હેઠે જઈને પહેરાવી દેજે. હાલ, બધા આવ્યા મહેમાન. હાલ હવે હેઠે વાય હું ઊભી. હા માસી, મને હાડી પહેરાવતી હતી ને તી હું કહું પહેરાવી દે ને, નહોતી આવડતી, ગુજરાતી પહેરી હતી કે હવે લાવો બેંગોલી પહેરાવી દઉં. તી હું કહું હારી લાગે મને? હા, અસલ લાગે હો, બહુ જ અસલ લાગે. પાછો તમારે હા, લાંબા રહ્યા ને હારી લાગે, અમારે સીમા બાઠિયા ન આવું સારું લાગે કઈ. એવું કઈ ન હોય, બધું અસલ જ લાગે. અમે જો ને હાંભળા છે તો શું કરું કે કઈ કલર સારો ન લાગે. હા, એના અસલ અરગે બધું લે, એવું કઈ ન હોય. હા, એ વાત તો હાસી. હારું, હાલ હેઠે હાલ ને પછી મને ઓલી માંગ લગાડી દે, લગાડી દીધું તી હો, મોડું થાય મારી દીકરી હો, તું તૈયાર થઈ જા, તું એક જ બાકી છે તૈયાર થવામાં. હા મમ્મી, થઈ જાય, તમે ટેન્શન ન લ્યો. હા, તો વાંધો નહીં, હું હેઠે જાઉં હો મારી દીકરી. હો ને ઝટ આવજો બે જણ હો, દેરાણી જેઠાણી. હા હા મમ્મી. સંદીપ ક્યાં મમ્મી? ઈ છે ને નીચે છે, ઈ ઓલું ગાડીમાં બધું કે સામાન મૂકી દઉં, વળી ભૂલાઈ જાય નહીં. આ બધું છે ને આપણી શું કહેવાય તે હણગાયરું, એને કાં કહેવાય, યાદ નથી આવતું. છાપ કહેવાય મમ્મી, તમે પણ હાવ ન્યાય એમ ન કરતા, લેવ લેવ છાપ કેજો ન્યા. બાપા, અમે ભૂલી જાય હવે. હાલો હેઠે હાલો બે જણી. હા મમ્મી, હાલો, હું ફટાફટ હમણાં તૈયાર થઈને આવું નીચે હો. હા હા, ઝટ કરજે. હા હા મમ્મી. ઉતાવળ ન કરે છોકરીઓ, ટાણે તૈયાર થવાનો વાર હોય. હાલો ભાભી, હવે હું તૈયાર થઈ આવું ફટાફટ, તમારે નીચે જાવ હોય તો જાઓ. હા હાલ હું જાઉં, કાનોડો નહીં રહેતો હોય તો હારું, તે મને અસલ આમ હાડી પહેરાવી દીધી. હા, એટલે જ ને. હારું લ્યો ભાભી, હું જલ્દી જલ્દી તૈયાર થઈ જાઉં, નકર મમ્મી રાડું નાખશે. હા, જા જા. જોતા કરતા જો રૂમ ને જોતા ખરી સોનલના માવતરના ઘર.